મહાશિવરાત્રીના પર્વે જ્યારે આખું વડોદરા શિવમય બનવા જઈ રહ્યું છે, ત્યારે વડોદરાના કસબી એવા ફોટો જર્નલિસ્ટ અને ફોટોગ્રાફર્સે ભેગા મળીને શિવ ભક્તોને એક અદ્ભુત ભેટ આપી છે. કીર્તિ મંદિર ખાતે આયોજિત આ પ્રદર્શનમાં શિવજી કી સવારીના તેતાળીસ જેટલા ફોટા મૂકવામાં આવ્યા છે, જે સવારીના ભવ્ય ઇતિહાસ અને ઉત્સાહને રજૂ કરે છે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન પૂજ્ય કોઠારી સ્વામી અને ધારાસભ્ય યોગેશ પટેલ સહિત અગ્રણીઓની હાજરીમાં કરવામાં આવ્યું હતું. પહેલીવાર આયોજિત આ અનોખા પ્રદર્શનને નિહાળવા વડોદરાના કલાપ્રેમીઓ અને શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. જો તમે પણ શિવજીની સવારીના એ અદ્ભુત ક્ષણોને ફરીથી માણવા માંગતા હોવ તો કીર્તિ મંદિર ખાતે ચોક્કસ મુલાકાત લેજો.
ભગવાનની જય. આજ રોજ કીર્તિ મંદિર ખાતે અભિવ્યક્તિ આર્ટ ગેલેરી મુકામે વડોદરાના ફોટોગ્રાફર્સ એસોસિએશન અને ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા આજે સુંદર મજાનું આયોજન છે કરવામાં આવ્યું છે. લગભગ તેતાલીસ જેટલા ફોટોગ્રાફ્સ એવા છે કે જ્યારથી ભગવાન શ્રી સર્વેશ્વર મહાદેવ એમની ખાતિદીનો પ્રસંગ થયો. આ ઉપરાંત શિવજીની સવારી જે સમગ્ર વડોદરા શહેરનું એક આકર્ષણ છે એ નીકાળવામાં આવે છે, એના સુંદર મજાના ફોટોગ્રાફ્સ આજ રોજ દર્શાવવામાં આવેલા છે. આપણે જાણીએ છીએ કે આગામી પંદરમી ફેબ્રુઆરીને રવિવારના રોજ મહાશિવરાત્રિનું પર્વ છે અને એ નિમિત્તે સમગ્ર શહેરમાં શિવજીની ભવ્ય શોભાયાત્રા નીકળે છે. એ શોભાયાત્રા નીકળે, આ ઉપરાંત પર્વ આવે છે, એમાં લોકોને વિશેષ પ્રેરણા મળે, લોકો વિશેષ આ કાર્યક્રમની અંદર જોડાય, એના જાગૃતિ સ્વરૂપે આ બધું આયોજન છે કરવામાં આવ્યું છે. આજે આપણે યોગેશભાઈને વિશેષ એટલે યાદ કરીએ કે જે કંઈ બધા આપણે ફોટોગ્રાફ્સ જોઈ રહ્યા છીએ એના પાયામાં માનનીય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ એમની ભક્તિ છે, એમની હૃદયની સાચી ભક્તિને લઈને આ બધા સુંદર કાર્યક્રમો થયા અને એને લઈને ભગવાન શ્રી સર્વેશ્વર મહાદેવ, જે આપણે જાણીએ છીએ કે સમગ્ર વડોદરા શહેરની અંદર મધ્ય ભાગમાં બિરાજમાન છે, સમગ્ર શહેરનું એક આકર્ષણ છે, એવા ભગવાન શિવજીને પધરાવ્યા. આ ઉપરાંત સાવલીવાળા સ્વામીજી એમની પ્રેરણાથી સુંદર મજાનો રથ પણ તૈયાર થયો કે જેમાં ભગવાન શિવજી, મા પાર્વતી એ પોતે બિરાજમાન છે, એવો સરસ મજાના કોઠિયા પર આયોજન કરવામાં આવ્યું છે. એમના પણ સમગ્ર શહેરને દર્શન થાય છે. તો આ જે કંઈ બધું આયોજન થાય છે, ખાસ તો ભગવાન શિવજી પ્રત્યે લોકો વિશેષ ભક્તિ સ્વરૂપે જોડાય એના માટેનું કરવામાં આવે છે. તો અમે તો આજે આ દર્શન કરવા માટે આવ્યા છીએ. શહેરના બધા જાણીતા બધા ફોટોગ્રાફર્સ એમને પણ આજે યાદ એટલા માટે કરીએ કે એ લોકોએ અલગ અલગ એંગલથી જુદા જુદા માધ્યમ દ્વારા છે સુંદર મજાના ભગવાનના સ્વરૂપના દર્શન થાય એના માટેનું પણ સરસ મજાના ફોટોગ્રાફ્સ લીધેલા છે. તો એક જોવાલાયક, માણવાલાયક એવું સુંદર મજાનું આ પ્રદર્શન આજ રોજ એનું ઓપનિંગ છે થયું છે. બધા ખાસ પધારીને ભગવાન શ્રી મહાદેવની ભક્તિની અંદર વિશેષ આપણે બધા જોડાઈ શકીએ એની એક અભિવ્યક્તિ આજરોજ કરવામાં આવેલી છે.
જય ભોલે. આજે અમે લોકો મિત્રો, પ્રેસ ફોટોગ્રાફી એસોસિએશન અને બીજા બરોડાના ફોટોગ્રાફરો, કલાકારો એ ભેગા થઈને આજે એક શિવજી ઉપર એક્ઝિબિશન કર્યું છે. શિવજીની સવારી અને મહાઆરતી સુરસાગર તળાવની, અને એનો આજે પહેલી વાર આ એક ઉત્સવ જોવા મળે છે શિવજીનો, અને કોઠારી સ્વામી દ્વારા આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું.